તો ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છે અત્યારે રોજ બજારમાં. અમારે અહીંયા બજાર લાગે છે અહીંયા, અને આ રીતનું આને હાટ કહેવામાં આવે છે. આ છે બજાર, જે જોઈએ મળી જાય છે અહીંયા.
Children
હા,
ladies and children.
તો મિત્રો, વિડીયોમાં ત્યાં સુધી બન્યા રહેજો, તમને બધો વ્યૂ બતાવું અમારે ઝોઝ ગામનો. દૂર દૂર આ બધું હોય છે. પણ મેં આજે આવ્યો હું. અડધું પાણી ને એવું છે.
આ વિડીયો ઉતારે પછી અહીં ચાલુ હતો ને.
તો મિત્રો, આગળ પાણી છે અને વરસાદના કારણમાં આવું જ હોય છે, કારણ કે અહીંયા બજાર ભરાય છે શુક્રવારે ઝોઝ. આ માર્કેટ બનાવેલી છે શાક બકાલાની. શાક બકાલાવાળા રહેતા નથી અહીંયા. અને આ રીતનું છે બધું. આ છે મિત્રો 150 વાળી છત્રી, લેવી છે તારે?
લેવી છે 150 રૂપિયા.
હે,
બટન વાળી 150 રૂપિયા ખાલી.
ચાલ, લેવું છે?
નથી લેવી હો.
આ છે મિત્રો વાસણ, કોઈ બી વસ્તુ લેવામાં કામ લાગે.
લેવું તો
ચક્કુ,
આવો જોતો તો આવો લઈ જવાય.
પટ્ટી વાળું. ચાલ, અહીંયા છે ડોલો ને ટગારા આ બાજુ, કોઈ બી પ્લાસ્ટિક લેવા માટે. આ બાજુ છે બત્તી, કોઈ બી વસ્તુ લેવા માટે. રેજન
કિચન પણ મસ્ત છે,
લાઈટ વાળું રા
લાઈટ વાળું છે.
કોણ લગે
આવી ગયું.
કોણ લગે. હા, તો મિત્રો, કિચન છે બાઇકનું લાઈટ વાળું. આ બાજુ છે તાટપત્રી, આ બાજુ છે ચપ્પલ. આ
મસ્ત.
આ છે ચપ્પલ, 150માં બે જોડી છે.
150 વાળા બી. કેટલા? 100 રૂપિયા.
100 વાળા. આ બાજુ ચપ્પલ છે. તો મિત્રો ઝોઝ હાટ તો બહુ મોટું છે. એ મોતી હા એરા
આયરા મસ્ત.
પણ હલકા એ.
કે હલકા લેવાના ને આ તો કેટલો મોડો નો આવવાનો, આ પેલું મહિને તે નહીં આવે એમ.
તો મિત્રો આ છે ચપ્પલ. એવું કે
પછી મારે બૂટ લેવા.
<laughs> ચા
ચલો. હા યાર,
આ બાજુ પણ છે જઈને એ જુદા દેખાય.
એક નંબર લાગે.
આ બાજુ છે કપડા. અહીંયા બધા ચપ્પલ વેચાય છે.
સારા છે.
જર્સીઓ પેન્ટ એવા નહીં લેતા, એ હારામ ભેગો વરી જાય.
આને ના આ એ નાના છોકરા નાના લેવા ચડ્ડા કે
સોરો ના. આ છે પેન્ટ. હું લેવાય ને
દેખાય છે મસ્ત ચડ્ડા.
કઈ
પેલી બાજુ ચડ્ડા મોટા પેન્ટ આવે સાદા,
કયા સાદા પેન્ટ ના.
સાદા પેન્ટ ને એવા ચડ્ડા જોતા છે.
તો આ જૂનો દુકાન વાળો શેઠ કને. આ બાજુ છે કટલેરી.
હવે નાના ચપ્પલ લેવાના છે.
અહીંયા જે લેવું હોય એ લેવું છે કઈ.
આવા નોના એ લેવાના મયુર રાખો નહીં.
<laughs>
તેલ કરતે
આ બાજુ છે મંગલસૂત્ર.
દબાઈ નિકાલને કને કો
તો મિત્રો આ બાજુ છે ભજીયા ગોટા.
હજાર લેવો છે ગોટા.
<laughs> ગોટા લેવું હોય તો. આ બાજુ છે હળદર મસાલો અહીંયા
સાંભળો,
<laughs> થઈ ગયો.
આ જો અમારે સગાવાલા બેઠા છે બધા.
<laughs> અહીંયા છે મામી.
હજુ ક્યારે ફોન કર રહી આવડે તુજી લે.
ક્યારે ફૂઈ ગયો? હા, આ છે છબલા
મસ્ત લાગે.
છોકરીઓ માટે અહીંયાથી મળી જાય છે. અહીંયા છે કટલેરી. દાર પૂછી લઈએ.
ગાડીઓ. મામાનો છોકરો કંઈક લેવા માટે પૂછા કરી જોવે છે અહીંયાથી. શું લેવા આવતો?
કે નાના બકલ આવે ને જોતા.
હા, અહીંયા છે કેળા, કેરી, ટામેટા, હળદર મસાલો અહીંયા. તો મિત્રો, આપણે અત્યારે તુવરની દાળ લેવાની છે.
પથરા ને એવું છે, દેખે ફૌજી કરવી પડે.
પૂજ કરવી પડે.
આની મજા આવે. પથરા
આના કેટલા કીધું?
કે લઈ લે.
આનું કરો યાદ બી 3 કિલો જોઈએ છે. શેટવાની બીજી છે લગભગ. તો મિત્રો, આપણે આ ડર લઈ લઈએ 3 કિલો, કારણ કે થોડી સારી છે એટલે. આના કેટલા કીધું? આના 90, ઓલી ડારના 80.
90, 80, 100, આ 120.
એટલે સર, તો મિત્રો, વીડિયો બન્યા દો. આપણે પૈસા કાઢીને દઈ દઈએ છે.
5.
શું કિલોનું? મંગની ન દેખાડતા હોય. મંગલી શું છે? અરે તું ધરી લો, મેં ધરી લો ત્યાં લઈ લેવાય ને. મિત્રો, આપણે લઈ લીધી છે ડાર અને બકાટા લેવું છે તારે?
બટાકા લઈ લીધા છે, મારા મમ્મી આવે છે.
તો હવે આ બાજુ નીકળીએ છે. આ બાજુ ભજીયા છે, તે દેખાડવા વાળો ગોહર ગયો.
હા, તરાવો વળી ફોન.
આ બાજુ છે લસણ.
પેલા શું કર્યા?
રેનકોટ.
કોણ કેલા કે
રેનકોટ બીજું કાગળ.
<laughs> લાગત ફરવાનું, લાગત ફરવાનું.
વાવ વાવ વાવ, મસ્ત લા.
તો કઈ મિત્રો, ત્યાં સુધી તમે વિડીયોમાં બન્યા રહેજો. અમે તમને બતાવશું આખી બજાર રોજની, તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. આ બાજુ છે ચંપલ, અહીંયા દોયડા,
એકડી પરી બાહિરા બારી લીધી.
આ બાજુ છે વાસણ, 100 રૂપિયા મળે એમ કહે છે. ઉબડાયેલા લીધેલા આપણે કની ફરી બજારમાં આવી પડો, આવી પડો. તો મિત્રો, વરસાદ આવી રહ્યો છે, સાટા ચાલુ થઈ ગયા છે, તો એ આપણે થોડું ઘણું બતાવશું.
વરસાદ આવવાનો લાગે.
ત્યાં સુધી તમે વિડીયોમાં બન્યા રહેજો. છત્રી ભાઈ ભીગ રહા હે, સાતા ખોલ રહે ગઈ હતી મને.
અરે અમને તો સાથ ही નહીં લાયા. ભાગો ભાગો. આ બાજુ બેગ
કઈ નહીં મિત્રો, આપણે બજાર ફરી ચૂક્યા છે અને હવે જઈએ આ બાજુ. અહીંયાથી હવે
ગાડિયા વાળા ભૂમા ભૂમ જાય છે.
આ રીતનું પાણી છે મોસમ, અને આ બાજુ છે નિશાળે સ્કૂલ જવાના બેગ. અને સારું, આપણે કંઈક લેવાનું છે. આ છે ભાઈ, બાઈકો લઈને જાય છે ફીરા ફીરા સફરી. કશું નહીં મરાય ભાઈ
હાથ પૂરું થાય હવે.
ફરી ગયા ને. તો કંઈ નહીં મિત્રો, હવે આપણે વિડીયો આજનો અહીંયા સુધી. ફાઇનલી મિત્રો, આપણે ઝોઝથી આવી ગયા હતા અને અત્યારે છે ઘરે, ખુરચીમાં બેઠા છે. આ બધા છોકરા રમે છે અને અમારે શું કહેવાય ગુજરાતીમાં, અમારે લંગડી ગઈ છે.
લંગડી લંગડી.
આ રીતનું આગળ કંઈક મૂકેલું હોય એ પગેથી ઉછાળે છે. છોકરીઓ રમે છે અહીંયા અને આપણે જોઈએ છે અહીંયા બેઠા બેઠા. અને મિત્રો, 2 દિવસથી વરસાદ નથી, 2 દિવસનો વરસાદ રહ્યો છે હવે, અને હવે લગભગ વાવેતર કરવામાં આવશે. અને આ છે અમારે નિશાબેન, ને આ બાજુ જોવે છે ભાભી, ગોવારી કરે છે.
બકરા ચારે છે અને અમે અહીંયા બેઠા છે. તો મિત્રો, આજનો વિડીયો અહીંયા સુધી. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી જય જોહર, જય આદિવાસી. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકોન કરી લેના, તાકી હું નવો વિડીયો નાખું એટલે તાત્કાલિક તમને નોટિફિકેશન મળી જાય. આ છે બધા છોકરા નિશાળિયા.